નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્ત્વના સમાચારમાં. તો સૌથી પહેલાં તાજા સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો કરોડો ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે સામે. આ દિવસે આવી શકે છે પીએમ કિસાનનો 20મો હપ્તો. તો હાલ ખેડૂત મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો આ મહિને જાહેર થવાની સંભાવના છે. જોકે સત્તાવાર તારીખ હજુ સુધી પુષ્ટિ થઈ નથી. એવી અપેક્ષા છે કે 2000 રૂપિયાનો આગામી હપ્તો ટૂંક સમયમાં પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં સીધો જમા થશે. હાલ ખેડૂત મિત્રો, એક મીડિયા રિપોર્ટ અનુસાર પીએમ કિસાનનો આગામી હપ્તો જાહેર કરવાની તારીખ 20 જૂન હોવાનું કહેવાયું છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. તમને જણાવી દઈએ કે તાજેતરમાં કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે કે ફક્ત નોંધણી પૂર્ણ કરનાર ખેડૂતો જ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માટે પાત્ર બનશે. આનો અર્થ એ થયો કે 20 જૂને જાહેર થનારો આગામી 20મો હપ્તો ફક્ત નોંધાયેલા ખેડૂતોના ખાતામાં જ ટ્રાન્સફર કરવામાં આવશે. આ જરૂરિયાતથી વાકેફ હોવા છતાં ઘણા ખેડૂતોએ હજુ સુધી તેમની નોંધણી પ્રક્રિયા પૂર્ણ કરી નથી. મીડિયા અહેવાલો અનુસાર તહસીલ વિસ્તારના 66,900 પાત્ર ખેડૂતોમાંથી અત્યાર સુધી ફક્ત 35,429 ખેડૂતોએ નોંધણી કરાવી છે. બાકીના 30,580 ખેડૂતો આગામી હપ્તાથી વંચિત રહી શકે છે. હાલ ખેડૂત મિત્રો, સરકારે ખેડૂતો માટે માત્ર પીએમ કિસાન લાભો જ નહીં, પરંતુ કૃષિ વિભાગ દ્વારા સંચાલિત અન્ય તમામ યોજનાઓનો લાભ મેળવવા માટે કિસાન રજિસ્ટ્રી પ્રક્રિયા પૂર્ણ કરવી ફરજિયાત બનાવી છે. હજુ પણ દેશના લગભગ 47% ખેડૂતોએ નોંધણી કરાવી જ નથી. તો તમને જણાવી દઈએ કે ખેડૂતો મોબાઈલ એપ, સત્તાવાર કિસાન રજિસ્ટ્રેશન પોર્ટલ અથવા કોઈપણ જનસેવા કેન્દ્રની મુલાકાત લઈને નોંધણી પ્રક્રિયા પૂર્ણ કરી શકે છે. નોંધણી માટે ખેડૂતો પાસે ખાતા નંબર અને આધાર કાર્ડની વિગતો હોવી આવશ્યક છે. આ પ્રક્રિયા પંચાયત સહાયક, લેખપાલ, કૃષિ તકનીકી સહાયક અથવા કૃષિ સખીઓ દ્વારા પણ કરી શકાય છે.